અયોધ્યામાં રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ રંગચંગે સંપન્ન થતા સમગ્ર દેશ રામ ભક્તિના રંગે રંગાયો છે. સમગ્ર દેશમાં ઉજવણીનો માહોલ જોવા મળી રહ્યો છે, ત્યારે ધ્રાંગધ્રા તાલુકાના બાઈસબગઢ ગામે ગામના યુવાનો દ્વારા થર્મોકોલનું બાર બાય વીસ ફૂટનું રામ મંદિર બનાવીને સમગ્ર ગામમાં શોભાયાત્રા કાઢવામાં આવી હતી. લોકો મોટી સંખ્યામાં આ શોભાયાત્રામાં જોડાયા હતા અને સમગ્ર ગામમાં રામમય માહોલ બની ગયો હતો.
JaiSiyaRam. સમગ્ર ભારતમાં અત્યારે ભગવાન રામ જ્યારે પાંચસો વર્ષના વનવાસ બાદ જ્યારે ભગવાન અત્યારે અયોધ્યામાં બિરાજમાન થવાના છે, ત્યારે સમગ્ર દેશ અને ભારત અને આખું વિશ્વ રામમય બન્યું છે. ત્યારે અમારું નાનકડું ગામ બૈસાબગઢ, ગોકુળિયું ગામ, બહુ નાની સંખ્યા, ગામમાં વસ્તી બહુ ઓછી હોવા છતાંય ગામના યુવાનોને પણ એવું મનમાં થયું, સંકલ્પ થયો કે આપણા ગામની અંદર પણ ભગવાન રામનો ઉત્સવ ખૂબ સરસ મજાનો ઉજવાય. બધા યુવાનો, જે નાના યુવાનો છે, એમની ખૂબ મહેનતથી થર્મોકોલમાંથી પંદર બાય વીસનું આ સરસ મજાનું ભવ્ય રામ મંદિર બનાવ્યું અને એમના મનમાં એવી ભાવના હતી કે આપણે અયોધ્યા ન પહોંચી ગઈ પણ આપણા ગામને જ આપણે અયોધ્યા બનાવી, એવા ભાવથી યુવાનો દસ દિવસથી સખત રાત દિવસ મહેનત કરતા હતા. આખું ગામ હળીમળી અને ગામમાં તોરણ બાંધવામાં આવ્યા છે.